હું મિનેશ કુમાર વાળા, માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથનો પ્રમુખ છું. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે માલપુરિયા બારા ચોરાશી વાળંદ જૂથ દર વર્ષે અને સમયાંતરે કંઈક નવીન વિચાર લઈને સમાજ સમક્ષ આવે છે, જેના પરિપાક રૂપે આ વર્ષે અમે જનરલ મિટિંગ કરી હતી અને જનરલ મિટિંગની સાથે સમગ્ર ગોળમાંથી એકસો ત્રણ વડીલો એવા કે જેમની ઉંમર સાહીઠ વર્ષ કરતાં વધારે છે. આ વર્ષે એવી સાહીઠ વર્ષ કરતાં વધુ વ્યક્તિઓનું સન્માન કરવાનો વિચાર અમારી કમિટી દ્વારા લેવામાં આવ્યો અને અમે એ વડીલોનું સન્માનભેર જાહેર મંચ ઉપર એમને લાવવાનું નક્કી કર્યું, એમનો સંપર્ક કર્યો, એક યાદી બનાવી અને સમગ્ર ગોળમાંથી એ વડીલોને જાહેર મંચ ઉપર લાવવાનું એક ભગીરથ કાર્ય કમિટી દ્વારા કરવામાં આવ્યું. વિશેષ આનંદ એ વાતનો છે કે આમાંથી લગભગ સાહીઠ કરતાં વધુ વડીલો એવા હતા કે જે ક્યારેય સમાજના મંચ ઉપર નહોતા આવ્યા. આ યોજના અથવા તો આ કાર્યક્રમનો અમારો શુભાશય એવો હતો કે એક સાથે વડીલો સમાજના એક પ્લેટફોર્મ પર આવે, એમની વચ્ચે એક ભાઈચારો જન્મે, સમાજને વધુ માર્ગદર્શિત કરી શકે, એમનું માર્ગદર્શન ખૂબ જ સમાજને ઉપયોગી થાય, કારણ કે આ એવા વડીલો છે કે જેમણે સમાજના વિકાસમાં જે ઇમારત છે એને પાયાના આ પથ્થર છે, પાયામાં આ વડીલો છે, ત્યારે જો એ વડીલોનું સન્માન ન કરીએ તો અમે નગુણા કહેવાઈએ. ત્યારે આવા એક નવીન વિચાર સાથે સમગ્ર ગોળમાંથી એકસો ત્રણ જેટલા સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતા વડીલોનું સન્માનનો એક કાર્યક્રમ યોજાયો અને એમાં ખરેખર વડીલોએ ખૂબ જ ગદગદ થઈને રાજીપો વ્યક્ત કર્યો છે. આગામી સમયમાં આ વડીલોનું જે અમે સન્માન કર્યું છે એવી જ રીતે સમગ્ર ગોળમાંથી સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતી માતાઓનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. માતૃવંદના માતૃવંદનાના નામે અમે આ કાર્યક્રમ કરવાના છીએ અને સમગ્ર ગોળમાંથી આવા જે માતૃઓ છે, જે માતાઓ છે કે જેમની ઉંમર સાહીઠ વર્ષ કરતાં વધારે છે, એમનું પણ અમે સન્માન કરવાના છીએ. મિત્રો, આ એક નવીન વિચાર છે. કદાચ પહેલી વાર આ વિચારનો અમલ માલપુરીયા બારા ચોરાશી ગોળમાં થઈ રહ્યો છે અને સમગ્ર પંથકમાંથી, સમગ્ર વિસ્તારમાંથી, સમગ્ર પ્રદેશમાંથી આ વિચારને વધાવ્યો છે અને ખૂબ ખૂબ અભિનંદનની વર્ષા આ ગોળની કમિટી માટે થઈ છે. ત્યારે હું સમગ્ર શ્રોતાઓને અને સમગ્ર સમાજના અમારા જ્ઞાતિજનોનો હું આભાર વ્યક્ત કરું છું.